બાજરડા ભોજપરા રોડની સાઈડો બુરી સમારકામ કરવા માંગ ઉઠી. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના બાજરડા અને સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ભોજપરા બંને ગામ વચ્ચેનું અંતર 3 કિલોમીટરનું છે, જેમાં અમદાવાદ જિલ્લાની 2 કિલોમીટરની હદ સુધી ડામર રોડ બનાવવામાં આવ્યો છે અને સુરેન્દ્રનગર જિલ્લાની હદમાં 1 કિલોમીટર સુધીનો રસ્તો કાચો છે. આ રોડ ઝાલાવાડ પંથકમાં આવન જાવન માટે ખૂબ જ નજીક અને મહત્વનો ગણાય છે. ચોમાસા દરમિયાન આ રોડની સાઈડો સંપૂર્ણ રીતે ધોવાઈ જતા હાલમાં આ રોડ ઉપરથી વાહન લઈને પસાર થવું જોખમરૂપ સાબિત થઈ શકે એમ છે. સામસામા બે નાના વાહનો પણ પસાર થઈ શકતા નથી. હાલમાં તહેવારોની સિઝન હોવાથી આ રોડ ઉપર આખો દિવસ બાઇક અને ફોર વ્હીલ ગાડીઓનો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. તેથી વાહન ચાલકોમાં અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. આ અંગે રોડનું યોગ્ય સમારકામ હાથ ધરવા માટે ધંધુકા તાલુકા પંચાયતના મહિલા કારોબારી ચેરમેન સાજેદાબેન સંઘરિયા દ્વારા તંત્ર સમક્ષ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં માર્ગ અને મકાન પંચાયત વિભાગના અધિકારીઓ આ રોડ બાબતે ધ્યાન આપતા નથી. તેથી હવે આગામી દિવસોમાં ધ્યાન કેન્દ્રિત કરીને તંત્ર વહેલી તકે આ રોડનું સમારકામ હાથ ધરવામાં નહીં આવે તો ચેરમેનના પ્રતિનિધિ દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
કે બાજરડા ભોજપરા રોડ ધોવાણ થઈ ગયેલ છે અને વાહનની અવર જવરમાં તકલીફ પડે છે.
હવે આ લગ્નગાળાની સિઝન છે, દિવાળીના તહેવાર આગળ સમયમાં આવી રહ્યા છે. જો તંત્ર આ બાબતે ધ્યાન નહીં આપે તો આપની આગળ કામગીરી શું રહેશે?
જો આ બાબતે તંત્ર ધ્યાન નહીં આપે તો અમે માર્ગ મકાન વિભાગ કચેરી પંચાયત જઈ અને ઉગ્ર આંદોલન કરશું.